રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ તેમજ ખોડલધામના ટ્રસ્ટી જયંતિ સરધારા પર પીઆઈ પાદરિયાએ હુમલો કર્યો હોવાના કેસમાં હવે જયંતિ સરધારાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે પીઆઈ પાદરિયાએ જયંતિ સરધારા સામે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ તેમજ ખોડલધામના ટ્રસ્ટી જયંતિ સરધાર પર પીઆઈ પાદરિયાએ હુમલો કર્યો હોવાના કેસમાં હવે જયંતિ સરધાર સામે પીઆઈ પાદરિયા ફરિયાદ દાખલ કરી, જેમાં જણાવ્યું કે જયંતિ સરધાર દ્વારા ખોડલધામ સંસ્થાને ગાળો આપી પોલીસવાળા બધા ચોર છે, પૈસા ખાય છે અને મામલત માલદાર થઈ ગયા છે તેવા ખોટા આક્ષેપો કરતા ધાર્મિક સંસ્થા અને પોલીસ ડિપાર્ટમેન્ટ વિશે ન બોલતા કહેતા ઉશ્કેરાયેલા મારો કાટલો પકડી લાત મારી હતી. હાલ પીઆઈ પાદરિયાના ફરિયાદ પરથી જયંતિ સરધારા સામે ગુનો નોંધી તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલ જયંતિ સરધારાએ પોલીસ કમિશનર સાથે મુલાકાત કરી રજૂઆત કરી છે.
ગઈકાલે મારા ઉપર એમણે ગુનો દાખલ કરાવ્યો છે, તો એના માટે હું સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું. આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે, જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર પણ હુમલો કરાવે એવી મને દહેશત છે. હું ગુનેગાર છું જ નહીં, મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે. મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે, બોગસ ફરિયાદ છે. હું ગુનેગાર છું જ નહીં, મારે કંઈ બીવાની જરૂર નથી. પોલીસ ચોર છે એવું છે નહીં, બધાય પોલીસ સરખા નથી હોતા. મેં માત્ર ને માત્ર પીઆઈ પાદરિયા વિશે કીધું હતું. પોલીસ ઉપર મને 100% ભરોસો છે તો જ હું અત્યારે અહીં ઊભો હોય. મને જાણ કરવામાં નથી આવી, મને જાણ કરવામાં નથી આવી. કાલે મેં સોશિયલ મીડિયામાં જોયું કે મારા વિરુદ્ધમાં આ ગુનેગાર પીઆઈ પાદરિયા સિંહની જેમ તાલુકા પોલીસ સ્ટેશનમાં મોટું ટોળું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એણે જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એણે તાલુકા પોલીસ સ્ટેશનમાં શૂટિંગ કરી અને એને કોઈ ખોફ કે કોઈ બીક ન હોય એ રીતથી એણે જે કર્યું.
પીઆઈ સંજય પાદરિયાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે જૂનાગઢ જિલ્લાના ચોકી સોરઠ ખાતે ફરજ બજાવું છું. ગઈ તારીખ 25/11/2024ના રોજ લગ્ન પ્રસંગે કણોટક રોડ ઉપર આવેલા શ્યામ પાર્ટી પ્લોટમાં ગયો હતો. તે રાત્રિના 8:30 વાગ્યા આસપાસ જયંતિભાઈ સરાધારને મળ્યા હતા અને મારી સાથે ઊભા હતા. ત્યારે જયંતિભાઈ સરાધારે સામાન્ય વાતચીતમાં ઉશ્કેરાઈ ગયા અને ખોડલધામ વિશે ખરાબ બોલવાનું ચાલુ કર્યું અને ખોડલધામના બધા ચોર છે અને ખોડલધામના સંસ્થાને ગાળો દેવા લાગતા હતા. બનાવના દિવસે સંસ્થાનું નામ બદનામ ન થાય તેની ફરિયાદ કરવાનું ટાળ્યું હતું અને જયંતિભાઈએ મારા વિરુદ્ધ તદ્દન ઉપજાવી કાઢેલી અને ખોટી ફરિયાદ આપી અને ત્યારબાદ મેં મારી સાચી તપાસ કરવાની લેખિત રજૂઆત જે રીતે અધિકારીઓને પણ આપી છે. તેમજ મારી સામે ખોટી ફરિયાદ કરવા સંબંધે સરાધારાએ અન્ય સાથે મળી ગુનાહિત કાવતરું કર્યું હોવાનું મારું માનવું છે. હાલ રાજકોટ તાલુકાના પોલીસે જયંતિ સરાધાર વિરુદ્ધ ભારતીય ન્યાય સહિતની કલમ 299, 115(2), 351(3), 352, 61 મુજબ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી શકો છો. પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.